નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સરકારી આઈ ટી આઈ ઘોઘા ખાતે પ્રોજેક્ટ મોડેલ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ પચીસથી બે છ જૂન બે હજાર ચોવીસ ના સવારે અગિયાર કલાકે સરકારી આઈ ટી આઈ ઘોઘા ખાતે પ્રોજેક્ટ મોડેલ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના આચાર્યશ્રી તથા સ્ટાફના માર્ગદર્શન હેઠળ વિવિધ સાત ટ્રેડના બસોથી વધારે તાલીમાર્થીઓ દ્વારા તેઓએ મેળવેલ તાલીમને પ્રેક્ટિકલ રૂપ આપી બસો વીસ K V switch yard, solar hybrid power system, self balancing sculpture, hydraulic model, smart street light, fogging tower and water storage, hologram, blogger, wire art model, bridge અને શિપ સ્ટ્રક્ચર જેવા સત્તાવન જેટલા પ્રોજેક્ટ મોડેલ તાલીમાર્થીઓની અથાગ મહેનતથી તૈયાર કરીને પ્રદર્શિત કરવામાં આવ્યા તથા સ્થાનિક શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા અન્ય આઈટીઆઈ દ્વારા પ્રદર્શનની મુલાકાત લઈ તાલીમાર્થીઓની તથા સ્ટાફની મહેનતને બિરદાવવામાં આવી હતી. રિપોર્ટર મહેબૂબ રફાઈ, F K LIVE NEWS, Ghogha.
મારું નામ અ, પૂજા રાઠોડ છે. હું આઈટીઆઈ ઘોઘામાં પ્રિન્સિપલ અ, તરીકે ફરજ બજાવું છું. આઈટીઆઈ ઘોઘામાં અમે પચીસ અને છવ્વીસ જૂન બે દિવસ અ, મોડેલ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે, જેમાં આઈટીઆઈ ઘોઘાના electrician, wireman, plumber, fitter, COPA, welder, welder fabrication fitting એમ અ, કુલ સાત ટ્રેડના અલગ અલગ બસો જેટલા તાલીમાર્થીઓ દ્વારા કુલ સત્તાવન જેટલા અલગ અલગ તેમના અભ્યાસને લગતા મોડેલનું અ, પોતે તે તાલીમાર્થીઓ દ્વારા પોતે પ્રિપેર કરી અને તેમના ઇન્સ્ટ્રક્ટર, તેમના ટ્રેડ ઇન્સ્ટ્રક્ટરના માર્ગદર્શનમાં આખા મોડેલ પોતે તે- તૈયાર કરી અને ટોટલ તાલીમાર્થીઓ દ્વારા જ તે સત્તાવન જેટલા મોડેલ બનાવી અને એમનું પ્રદર્શન કરવામાં આવ્યું છે.
બેન, આપણે આ પ્રોજેક્ટ બનાવવામાં કેટલો સમય લાગ્યો?
પ્રોજેક્ટ બનાવવામાં એ લોકોને આખા વર્ષનો જે ટ્રેડ છે એમાં લગભગ એક પ્રોજેક્ટ, ડિપેન્ડ્સ ઓન પ્રોજેક્ટ, દાખલા તરીકે આ મોટો પ્રોજેક્ટ છે તો આમાં એ લોકોને એક આખો વ્યૂ બનાવવો, પછી આખો ઇન્સ્ટ્રુમેન્ટને એનું સેટઅપ કરવું, એટલે ડિપેન્ડ્સ ઓન પ્રોજેક્ટ. દાખલા તરીકે કોઈ નાનો પ્રોજેક્ટ છે તો એ ત્રણ દિવસમાં થશે, મોટો પ્રોજેક્ટ છે તો એને મહિનો લગ- લાગશે. એટલે જેવો પ્રોજેક્ટ છે એ પ્રમાણે એમાં ટાઈમ લાગે છે.